ઘરમાં તો કોઈ ફૂંચી ખાવાય રાખ્યું નહીં.
બકો છો એકલા એકલા?
ઘરમાં કશું રાખ્યું છે?
આ રીતના એટલું બધું જ છે.
કશું દોણોય ખાવા નહીં.
તે જો કોમે
તેમાં કોમે જ હેડ્યા હ.
હા તે કોમે જઈને હોદના મારે પૈસા જોવી.
તો પૈસા જોવી હોય ને કે બેઠે બેઠે
એ તો તાર તાર તને શું કરવા લાયા છો હોય?
અમારે કોમ કરવાનું નહીં, હોત પડે એટલે પી જવાનું.
એ હું ગમે તે કરું, તારા કોઈ જોવાનું જાય જ ન હમણાં થાપા નહીં મેલું.
હું કોમે જઈને આવું છું.
તારા બાનો હોમો થોય પણ
કશું વાહણે રાખ્યું છે અંદર?
બધુંય રાખ્યું છે.
બધું વેચી મારશી અને પી જાહે.
અને તું જા હેડે સોનું મોનો કોમે.
જઉં છું હવે.
અને હોદના ગમે તે થાય પૈસા જોવી મારે.
સારું.
પૈસા હાલી નહીં ગયો મારું બેટું. હવે શેનું પીવું? મારે તો નહોમ ખેંચાઈ રહી છે. જો કા સડી જોઈ છે, પેલો લકવો માર્યો હોય એમ. હવે ગમમાં જવાય દે ચિયો મૂર્ખો તો પેટા હાથ મને ગમે તે થાય પીવું તો સહેજ હારું નહીં મજા આવે.
લે ચો વચમાં આવી બ્રેક નહીં.
લે એ કે હેડ્યો
લે ચો ઓમ દાદા તો
કોઈ મેળ પડ્યો કે નહીં?
ઓ કશું કોઈને કીધા, ખાલી કમ પડ્યા છે.
પીવાનો વળ પાડવો પડશે ગમે તે કરી.
એ તારો વળ પાડવો પડશે.
હું તારો વળ તારા વળે આવ્યો તો હું તો
તે મારો વળ પાડો એટલે મને વેકવાનો વિચાર શકશું તાણ
એમ નહીં કેતો. કીધું તારી જોડે કોઈ હોય તો આપણે બે જણા જઈએ. આજ તો મારો મારો છોકરો નહીં આલીને ગયો કશું.
મારા જોડે મારા જોડે સંપલ છે મારા,
સંપલ તો કોણ લે હે?
એ તો ગમે તે કોઈક લઈ લે.
તા સાયકલ હારી આલ દઈએ.
હમ હમ એટલે આ તો ના વેકાય, આ તો પેલો છોકરાને મને ધીબેડી નાખે,
કેમ તો શું કરશે તાણે? એક થોડાય નહીં
થોડા ગતું નહીં.
તો પીવાનો વળ તો પીધા વગર મારતો આ નહોન બહુ સડી જોઈ આજ તો હપકુજી.
હેડો કોક કરીએ, હેડો. લે તમારે ઘેર તો હેડો. દાદા તો ફટાફટ બેસી જા.
એટલે પડતા કરશે શું?
મને મારે બધું ઓછું ફાવે છે,
તો લઈ નીકળ્યા ટેસણ ના તોડાવતા પાછા.
આને ખાલી બોડું જ.
દોઢા દોઢા હેડો છો.
મને ક્યાં આવડે છે ગતું? એ હવા તો શીરો હલે.
પીધા પેલા તરત થઈ ગયું. ભર ભર ગારો આ ગારો પાછો લે
તારી
લે ઓયથી દોરી લે હટ્યો. મારો રસ્તો ખરાબ છે હમણાંનો.
શું ખેલ મોઢા યા ગારાના બારાના. એ હોય એ મારું બધું જાય લ્યા.
એ હળવા લ્યા, લે હળવા લ્યા. બસ આટલે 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 આટલે. જે હવે ઘેર લઈને આયા. અમારે ચો કોઈ ઝાડ બીજો છે તમે ખંચેરીમાં લઈ જા હરા પૈસાના. શું કરશો કો?
એ શું કરો એમ?
હું જોઉં છું.
શું જોવો વાડો?
મારું બેટું અરે દબરું મેળાઈ દા આપડે.
કયું?
આ રહ્યો ને.
એટલે એ તો ફેશન સાપરાનો છે, ના આવે કોઈ.
કેસો દેખાતી નહીં ને અત્યારે.
ફેશન તો એ નહીં, આ તો પેલો વાહણ મેલવા બનાવ્યું છે, પણ ફેશન સાપરા ઉપર મેલવાનું છે.
તાન એવું છે એમ?
હમણાં પેલા મારે પથ્થર ફાડા છોકરો
એટલે તાપડું લાવી દેજો. હા હા, બહેણે બહેણે કાચું પડ્યું એમ. ઓનું કોઈ કશું ના આવે. હાર્યું લેજો.
એ રહ્યો.
હવે ખાલી કરી દો. ના ના, એ રવા દો. હા, રહ્યું જબરું વેકા. હા, રહ્યું.
આ સરુડીઓ અમે કોબો પડી ગયો, અમે કશા કોમની નહીં.
જણો તા જણો તો પંપાળ્યા વાળા.
આખું બેડું વેચી મારું હોય.
હા, વાહ, આખો શેટ આલ જેલા હારા આવી કે
સાયકલ શું પડી હોય?
સાયકલો પડી પણ લઈ તો લે હે ને.
હા, લઈ જઈ.
હોવા પાછા.
તો થાક એવો લાગ્યો હે ને. અલ્યા તારી આ સરુડી ભૂણિયો ને આજ બેડું દેખાતું નહીં. જીવ આજ બેડું જીવ હે. આ તો વાહણે રાખી એમ નહીં, શું કરવાનું? આ સાયકલ માં તો કદી લાવી નહીં. નક્કી એને ભાઈબંધની જ છે. જ્યાં હશી પીવા ના પાડી જતા પી પી રોધવાનું કરવું પડશે કે કોઈ પૂંજી ખાવાય છે તો નહીં, પણ કરવું પડશે હવે કોક. મરસું કરી દેવું હો, ખાતા ચટણી બનાવી દઉં.
તો કરે એટલે આ કનો રસ્તો તો હેડ્યા હો.
આમાં પૂછ્યું તમને શું પૂછવાનું હોય?
પૂછ્યા વગર બાઈક
આમાં પૂછાય વગર તો બાઈક લઈને નીકળવાના બંગલ લે.
જો હેડતા થઈ જવાનું.
એ ચાવી લાવો લે, ચાવી લાવો ને કે થાપાવા પછી લાવો હેડો.
એટલે અમન થાપાવાના એમ
હોવે, તમને તમને લાવો.
એક થાપડ છે ને.
એટલે એ એટલે આઈ દે ને ચોક દોત પાડી દે એટલે હમણે.
એ લઈ લે, ચાવી લઈ લે, ચાવી લાવ નકર મારા થાપા પછી
હવે આજ પછી આ રસ્તે હેડવાનું નહીં, નકર હમુન આવે જો સમજે બરોબર?
સમજી હેડો. જો તમે હેડવાન કરો, હેડો તમે હેડો.
એટલે ચાવી એટલે ચોક થાપા છે હે દે ભાઈ.
નકર બાઈક
હેડ ને લે, હેડ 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 હેડ
એટલે કાઠું કરી હે એ કાઢી
હેડવાન કર.
તું એકલો ભેગો ખા, ખાલી એકલો ભેગો થા, પછી તારી વાત આ.
તું લે ગાડી આવી.
પેલો રન જોજે જો વચ્ચે હેડે રહ્યો.
એ રીતે કાઢી ના કાઢી એમ કે તાઈ વચ્ચે હેડી રાખી.
એ મૂર્ખા નજી ખબર નહીં, મુસન પાછો ભમાયા વાળો નહીં મેલો એને.
એટલે કયો ખાતો છે પાડીને જાતો રહે હે જ નહીં.
એમ નહીં, હું એમ નહીં કેતો, ઈ પાપ ઉભો રહે તું. હું એમ નહીં કેતો, હું એમ નહીં, તે મને સરળી વેકાય, ગુણીઓ વેકાય, બરોબર?
ઊંડું ઘણું છે તાર. હા,
હવે કાલ હું તારી સાયકલ વેકાય વણો ની રોજ તને કહી દીધું, બરોબર?
એ તો એકંદરે જોઈ જા.
એ કેમ આયા તમે?
આ કોણ આવ્યો?
હા,
અમે ગમે તે કરીએ, તારે હું હોય?
તારા શું થવાનું?
કેમ આટલો આટલો પી પીને આવો લ્યા તમે ગામમાં લે?
કેટલા હાલ્યા તે?
લે હમણાં ભમા તાળનું મેલું જો તને કહી
હા,
એટલે તેમાં કેટલા હાલ્યા
દીધું.
હાલે નહીં લે, પણ તમે તો ઘરમાં કોઈ ફૂંચી ખાવાય રાખ્યું નહીં.
એટલે અમારા ફૂંચી ખાવા ના હોય, ગમે તે હોય, તારા હું લેવા દેવા, હું એમ કહું.
એટલે હું તો હા હાચા માટે કહું લે, સાચી સલાહ આલું.
અમારા સાચું ખોટું અમે અમે જ કરીએ બધું,
તો સમજાઈ જાય લે.
એટલે ઓમાં ને ઓમાં તો તમે ઘર ખોઈ રહ્યા હો લે પી
બરોબર?
તું
પી.
ઘર તો અમારા કદી
અલ્યા
કરવા કે નહીં યાર?
ખોય, અમારા ઘર સીધ નહીં, હું ખોય
દારૂડિયા.
હમ એ એ જ નહીં લે.
એમ નહીં. એટલે બધા આપણે બીવરે જ હોય અને તું મને ખેંચી ખેંચીને લઈ જાય, એમ ના એમ ના ચાલે ને થોડું.
એટલે તાર વધારે થઈ ગયું છે, વધારે થઈ ગયું છે.
પછી જો વાત કહું, આપણે છે ને આ બધા આપણને આવી રીતના કરે છે, બરોબર?
હમ હમ હમ
એટલે આપણે ઊભું થઈ રહેવાનું, બરોબર?
બરાબર.
એમ નહીં, આ બધા બીવરાય જોય થોડું ચાલે.
હમ એ વાત સાચી.
તું મને ખેંચી ખેંચીને ના લઈ જા, નકા હું છે ને ભમાવણો નહીં મેલું તને પાછો.
એવું છે.
વર
ઓના શું છે ઘડી ઘડી લે
એને છે ને હવે એના ઘેર જઈને હવે છોકરાને જ કહેવું પડશે. આ રોજ રોજ
જા કહી દે.
લે કર.
આ ઓયન છોકરાને જ કહેવું પડશે.
ના એટલે એ એ એ
એ મૂર્ખા માજુ,
અલ્યા અરે ખાવાનું નહીં તો લ્યા,
મગર મોઢા ઓમાં.
એટલે તું મારા ઘેર જઈને કે
તારા છોકરાને જ કહેવું પડશે, તારા છોકરાને જ કહેવું પડશે પેલા.
બોરા બોરા લે. એટલે તું હું સમજી, તું
એટલે આ તો કોણ છે વેટાડી વેટાડી
અલ્યા મારો બેટા
સમજી, તું બોરા, તું મને બીવરાવી
થોડો તો
એટલે એ મરી જા હમણે, મરી જા મૂર્ખો હમણે.
એવું છે, વધારે થઈ ગયું. હેડ તાર
અને તાકાત નહીં આ રમતું આમાં પડવાની ખબર હે? આ રમતું છે ને ડોન છે આખા ગોમનો, એને હજી ખબર નહીં. તું હર મારા હંગાત કર, દારૂ મેં પાયો ને તું મર મર દોડ કર એમ થોડું ચાલે.
તાર કરવા નહીં. એટલે તો મોરે થઈ જાય.
લે
ઉમર લાગ્યો તો થાક હવે.
હેડકી લે, એ લે
હમ આ એટલે તારી ભેંસો દૂધ આલવા માંડી છે અત્યારે ચોમાસામાં.
એ મૂર્ખા, આકડિયાનું દૂધ છે, દૂધ છે, દૂધ છે, ખબર નહીં પડતી તને? હેડ લે હેડ હેડ. આ તો પેલો બોલી જાય ને, અને કાલ વાત જો તને કહી દીધું પાછું.
નકર મોઢા થાપા.
એટલે એ ચો જાય? ઓ ભાઈ, ઓય ઓય,
એટલે બાઈ.
એ મારો સંપલ નહીં યાર. આ જો કલર જો ને આ કલર જો.
આ કલર થઈ ગયો ને.
有人，
બરાબર.
એટલે હજી નહીં સેટિંગ થતું યાર. એ આ કને લીધે બોરે બોરે આ આવું હારી એ નહીં કેતો આ ડોલ ના લેવાય, એક થાપા છે, આ નહીં આપણું.
આપણું
તું રાત મિલ દે, ના લેવાય મૂર્ખ, ના લે લે, ના લેવાય, લે રા દે, મિલ દે ભાઈ.
એટલે દર્યું એટલે આપણું જ.
જડું આપણું ના કહેવાય, કોક મેલીને જતું રે બાપડું, એટલે તારે લઈ લેવાનું. ઊંઘમાં આવ્યો હોય એમ ડોલક હોય, સમજો? તારા મનમાં તું પૈસા આલ્યા વગર મેં આવતો રહે ને, પણ તારે ચિયો થાપા છે પાછો હોય. એ ભૂલી જવાનું લ્યો, ભાઈએ પાયો અને ભાઈને ભૂલી જઈને જતા રાખો.
有人，
એ મૂર્ખા, એ આપણો ગેટ નહીં હેઠ. આ તો ચિયાક મૂર્ખાના ખેતરમાં જાય જવાય હળવું હળવું.
આ રસ્તો નતો,
તું તો યાર બહુ પી ગયો હાથ તો બહુ વધારે થઈ ગયું તને. લે હેડ તું.
એવું જ લાગે.
અને આ પેલો મૂર્ખો ચિયો ગાય મેલી ગયો આપણા ખેતરમાં લ્યા.
હેડો.
બોરે એ બોરે, ગાય મેલી મેલીને જતા રહે ભરો. એના બાના ખેતરમાં, રમતુના ખેતરમાં ગાયો મેલી દેવાની. આ ટ્રેક્ટરો હેડાડી હેડાડીને બધું ચીલા પાડવાના અને આ રમતું ના બોલે એટલે આ બધા ખેલ કરવાના એમ.
હમ હેડો ઘરે હવે.
કાલ ધોકો લઈને દારૂ ફૂલ પી અને આટલા બેવું હોય ને જે આવે ને એના આ
અને પાવડો
有人。
ટેસણિયા જુદા કરી કરી અને અમદાવાદ સિવિલમાં દાખલ કરી દેવાય.
દવાખાનો ડોક્ટર તું છે
ડોક્ટર હું નહીં,
તો હેડો તાર.
એટલે તું આટલું દોઢું જેમ બોલે હું એમ કહું.
હું તો
દોઢું બોલવા તને પાયો એટલે તારા આટલું દોઢું બોલવાનું.
એ તો ચીલો દોઢો છે એટલે તને એવું લાગે છે. હેડો.
હારું હેડે, કાલ વાત ઈ તો બધાયની.
હેડો.
પેલો દરવાજો આપણો હ.
એવું જ છે ને. લોખંડ નો ના એ લોખંડ નો તકરી એ લાગે તમને નહીં કોઈ.
જતું રહેવાનું. હા, તો હોઈ જા, હોઈ જા, આપણું ઘર આવી ગયું, બરોબર? હોઈ જા.
એ ઉઠ લે, એ ઉઠ ઉઠ, હું લે ઉઠ.
એ આ ચિયો છે શીખે. એ દુબા તમે આવો.
વાહ, એટલે આ તારા બાના સમજાઈ દેજે, મારા હંગાત ઝઘડો કર્યો હ તે સમજાઈ દેજે તું હો. ના પેલા ભાજેલા પડ્યા છે.
એ તો આજનું છે, એ તો રોજની હોળીઓ જ હોય અમે.
એ તું તાર સમજાઈ દેજે તારી રીતે.
તોય હારું નહીં રાખ્યું, જે જગ્યાએ હારું હતું એ બગાડ્યું. હવે શું કરવાનું હોય એનું? તો રોજ હોળીઓ ને હોળીઓ લઈને હેડ્યા આવી છે. કંટાળી જો, ઘરમાં તો ફૂંચી ખાવાય નહીં તો આ જે તે વેચી વેચીને પી પી કરી છે. શું કરવાનું હવે? કંટાળો તો એવો આવે છે, પણ હવે થાચીને આવ્યો છું, પણ જવું પડશે તો. તો કણ ગયા હશી હવે? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે મારા કાકાને જોયા હતા?
શું થયું? ના, તારા કાકાને જોયો નહીં મેં.
યાદુબા સમાચાર લઈને આવ્યા હતા કે ચોક પીનિયન થાપાયા છે.
છે ના તારા બાપાને અમે ચો હોળીઓ મટી છે, રોજ હોય છે તો અમે મારા હંગાતે બગાડી રહ્યો છે અને બધા હંગાત બગાડતો ફરે છે.
એનો રોજની હોળીઓ હોય, હું કંટાળી ગયો છું હવે.
હા ચો હેડે તું?
હું ગોતવા જઉં છું હવે.
હા તો જાતા ને.
હેડો કે તમે હંગાત આવો.
ના, મારો તો એને બનતું જ નહીં, તને ખબર છે ને.
ના ના, હું હંગાત નહીં હેડો.
જો પણ બોલશે તો હું થાપાયો.
ના, હું શું હેડો હંગાતી તો.
હા એમ પાછો હું થાપાયો વગર નહીં પાછો.
તો કન જ્યાં હશી હવે?
આટલા તો દેખાતા નહીં.
આટલા તો તોય દેખાતા નહીં, તો જ્યાં હશી તો પીન પડ્યા જ નહીં.
એટલે પેલું કયું દેખાય એવું?
પડી લાગે, પડી.
ઓવે લ્યા, હીરા જ લાગે હો.
અરજી અરજી.
ઓહો, કેવા ઘરના બાજુમાં એને જ પડ્યા છો કે દેખાય હો. તો કુવા બુવા કઈ પડતા નહીં. તો ગાડી પડ્યા કેવા જો કે
કાકા, એ કાકા,
કયો સલ્યા એ મૂર્ખા, હું તારે
ઓય
તમારો છોકરો શું?
વાત હળો.
ઓળખો ઓળખો. માં જો મોઢું જો.
આ તું છે એમ?
હોવે
આ શું હાજરી રમતું છે બધું?
હા,
એટલે આ છોકરા કરે છે.
લે ભરે
પણ અરે આજ એટલે આ
એટલે આ છોકરા તું હું કેતો ને કે અરે આ બે મારા બેટા
બોરે એમ નહીં.
પણ તમે એ સોડો કી હું તો
એટલે આ મારું ફાળ્યું છોડી દે.
એ બોરે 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 એમ નહીં, બોરે
હા,
અરે મારા બેટા
તારે તારા ઘરનું સંભાળવાનું, બરોબર?
ઓય જો પડી રહેવાના આવે છે.
એમ નહીં, તું મારી વાત સાંભળ. તે છે ને આ ઊંઝેલા ચિત્તાને જગાડ્યો ચમકે
પણ હું હંગાત લઈને આવ્યો છું, બંધ થો.
એટલે છોકરા જુજે લે લે અરે
હું લઈને આવ્યો છું તમને.
એમ નહીં ભરે.
વાને નખો કે લે વાને. અને આએ આએ જો કે લે આએ બગડ્યા છે.
એટલે આ રમતું નતું મારે એમ, તું રમતું ન મારે એમ લે,
હું તો નતો કેતો છોકરા આ બધા મને વળગશી.
એ દપી દો કે હવે દપી દો, કંટાળી
તું રમતું ન મારે એટલે તું
લે જો કે લે હેર્યા કરી રહ્યા
જો કંટાળી હવે તમારાથી. હવે જ બંધ કરો.
તું છોકરા ને તું છોકરો
લે વાને
આ
થઈ
વાને બહુ કહો છે.
આ
આખો રે તું છોકરા ઓનો ઓને બહુ બધું છે.
એ તારે એને અડવાનું
એ
છોકરા તું પકડ ને ખાલી હું દારૂ ઉતારી દઉં હાલ જ પકડજે.
તમે આમાં આવતા રહેજો, આમાં આવતા રહેજો.
એમ નહીં ભરે. તું લે છોડ લે મને, તું નકર
લ્યા દૂધી લે આ મારા બેટા ધમ જેવા છે, ગોટતા નહીં
તને થાપાયો હમણાં. હા હમણાં
અરે દપી દો.
આપણને તો જો કે લે
એમ નહીં ભરે
ગોટતા નહીં.
ભરે. તું છોકરા આખો લે, તું તું આખો રે, તું આખો રે.
તું આ લઈ લેજે પેલા છોકરા ઘેર લઈ લેજે વાન. ઓહો લે છોકરા પકડજે વાન તો એક કરી રે.
એટલે તું એમ
લે છોકરા લઈ લેજે વાન.
એ હેડજો,
ભરે
હોટું લે દેજે મને અહીંથી ચોકથી.
ઘેર હેડો.
હેડ હેડો આમ આગળ હેડો નકા હોટાવ હેડો.
ભરે ભરે ભડકે વાત કુલ્યા. આપડે તો દારૂડિયા છે તે મેકન, આ તો પેલા લેબુ કરતા ખાટો બાઈડ મેકાય હારું.
એટલે હેડકી લે છોકરા હેડતા હેડ
હેડજો,
કૂતરું મરી ગયો મેં કાંઈ
હેડ નકર હાલ અમને થાપાવું હોય કાંટા હોય હેડ ઘેર.
હેડો ઘેર.
કાકુ નહીં કરી કોઈ.
હું તો ના નતો પાતો છોકરા મારા તો આમ ગમતું જ નહીં હમું.
તમે હોમતા
એટલે હેડ
હવે કંટાળી ગયો, શું કરું?
હોમતા તમે હવે છે ને હવે આજ બોલો હડો, કાલ ભેગા થો એકલા હડો.
હેડે કે મેલું. હા તો કાલ અમે ભેગા થા.
તમે ઘેર હેડજો પેલા,
હેડો હેડો ઘેર હેડો ઘેર ઘેર હેડો પછી તમારી વાત.
વરો તમારી વાત હડો.
હેડ હેડ ઘેર.
હેડજો ઘેર હેડો.
તું કોમે જઈને આવ્યો,
લે જો લે કચરો છે પાછા.
હોવે
પૈસા લાયો સારું.
હોવે,
હેડ
પૈસા હાલ તો તમે કશું હાલવાનું નહીં.
ઈ જો હેડ્યો.
બેહો.
ઓય બેસ મોતામ બેસ ઓય બેસી
જોજો આ જોજો, આ ફોન છે, ફોન છે.
એટલે
પકડજી આમ તાકજો. આ જો કે આ ચેવા કચરો છે મારા હમુ. હવે પીવાનું માફ કરો, આ છોકરા હમુ જોવો.
તારે જેટલું છોડવું હોય ને એટલું છોડી રજા હેડ પડ.
અને આએ આએ ચેવા આઈ જાય હોય કન જો કે
એટલે અમારે એમ નહીં, અમારે
આ બે ભેગા નહીં થવા દેવાના તારે.
આ વાયના વાદે સડી સડીને જ પીવી છે, વેચી મારશી બધું.
એટલે અમારે મારે ખાવાની તું મને મરો રાય બધા જોડે એમ.
તો પીવાનું બંધ કરો, પીવાનું.
ઠાઠા છોકરા હું તાચી રહ્યો છે તું એ.
પીવાનું તો કદી બંધ નહીં થાય. હેડ
સાચી
હાલ છો ઊંઘતા બરોબર છે,
હા, તે તે ખાલી
હા
હાલ ઊંઘવા દે, હું આવું પછી ઉતરે એટલે.
સારું સારું.
હાર જા હેડ ઉપર.
લેવા હેડે બીજું.
તું ખાવાનું લા હેડ.
એટલે આ જો કે આ કરી રહ્યા છે, નથી પીવાનું નહીં પૂછતા.
ખાન નહીં બનાવ્યું કશું, પણ ખા
હાલ લાલ જા બનાય ન કર, ખાવાનું બનાય જા હેડ ઉપર ઉપર હેડ.
નહીં ખાવાનું કશું, અંદર કશું નહીં.
તો ગમે તે કર, મારે ખા જો ન વાનું ભેગું બનાવજે, ન તું તાર ઉપર હેડ
એ
ખાન નહીં બનાવ્યું કશું, હોય તો બનાવું કે.
હેડ મારે ના ચમ બનાવે એટલે તું ખાવાનું તારા બાને ખાવાનું નહીં હાલતો તું, હે ખાવાનું નહીં હાલતો તું, ખાવાનું ચમ ના હાલી તું, ખાવાનું ચમ ના હાલી, ખાવાનું ચમ ના હાલી?
પણ વાગે છે.
ઉભો થા બોરે તું સાઈડ પર લ્યા.
એ એટલે
તું એટલે તું ખાવાનું ના હાલી,
વાહ,
એટલે
હ તારા બાને તું ખાવાનું ના હાલી તું. હાલ ના હાલ ફટફટ રોજ હેડ.
પણ મારું પૂરું કરું તમારું?
એ તારો બા શું ગમે તે કરું તાર ઉપર હેડ.
હજુ ખાવાનું જ નહીં.
હાલ મારે ખાવાનું તો બે મિનિટમાં, નકર તારા પગ હાદા નહીં રાખું, વર રાખજે. હા બાના બીવરાવે આ તું કા બાના બીવરાવે મોટા કર્યા
કેટલી વાર છે ખાવાની?
તું બે રહે અને તારા જવું હોય તો જતું રહે ઉપર હેડ.
એ ગરજ પટી ગઈ.
તારે જવાનું
લ્યો
કઈ જવાનું છે?
એટલા સાસ મારે એકલી પીવાની
તો ઘરમાં આટલું જ છે, કશું શાક નહીં.
એટલે કોમે નહીં જાતો તું, કોમે નહીં જાતો?
તો આટલું પડ્યું ખાવું કે નહીં ખાવું એમ કહી દો.
હારું હેડ, ખાવાનાથી તો મારો નશોય ખસી જાય પાછો.
મારા ને ખાવાનો,
હવે અરે આટલો રોટલો કને ખવડાવના છોકરો માથે પડ્યો કોડો.
એટલે મારા ને ખાવાનો.
તારે તને ખાવે તો ખા, ના ખાવે તો કોઈ નહીં. હા
હમ
શું કહે
શું ખેલ કરે, હું ખેલ કરે હે યાર?
મૂર્ખા, ખાવા દે કે ખા દે?
શું ખેલ કરે હે? મને ખાવા લે. હું તો
હા જા. હા હું કરું તો આ ખાવાનું ખવડાવું છું.
આ તમારું મોઢું મોઢું જોવો કેવું કર્યું છે આ કંધાતું. તો કા ખોઈ છે આ
ખાવાનું તો ખાવું જ પડે ત્યાં, એટલે તું ગરમે નહીં કરે તું એમ કહું.
ખાઈ હવે સુખ શાંતિ. આમાં તો સુખ શાંતિ નહીં હાલતા.
પૈસા પૈસા
પૈસા હવે બસો રૂપિયા આયા છે, પૈસા પૈસા નહીં મળી.
લે
તમે તો પીજો, નહીં હાલવા કશું એ
ચમ ના હાલે એટલે? હમ
નહીં હાલવા,
એટલે ના ચમ હાલે તું એમ કહું.
નહીં મળી પૈસા, પૈસા મળશે જ નહીં.
ના તું પૈસા લાય,
એ બધું ચો કેવું કર્યું?
લાય પાણી લાય, મારા હાથ ધોવાય લાય.
લ્યો આ.
લે, આ લઈ જા બધું ઘરમાં, નકા થાપા આવ્યો મને.
આખી જિંદગી થાપાયો જ છે ને તાર, બીજું કર્યું હે તમે જિંદગી?
એટલે તું તારા બાનો હમો પડે એમ? તારા બાનો હમો પડે તું? તારા બાનો હમો પડે, તારા બાનો હમો પડે તો કા જાહેર ઘરમાં પડે, બાનો હમા પડે તો કા આ પૈસા લાય તું હેડ હાલ, મારે જાવું હોય હાલવા. પૈસા લાય,
પૈસા નહીં આલવાનો હું. તમે તાર મારી નાખો, હું પૈસા નહીં આલું. તમે
પૈસા લાય, નકા હરખાઈ ન્યા તો તને કહી દીધું પાછું.
પૈસા નહીં મળે.
એટલે તારા પૈસા હાલવા કે નહીં હાલવા હું એમ કહું, પૈસા હાલવા કે નહીં હાલવા?
કાકા રહેવા દેજો, રહેવા દેજો, રહેવા દો, રહેવા દો કે રહેવા દો.
પૈસા લાય, પૈસા લાય તું, પૈસા લાય.
જપ કર.
એટલા લાય, પૈસા લાય તું.
નહીં, એમાં નહીં કશું, એમાં નહીં, નહીં પૈસા.
તમ નહીં તો કોમે જતો પૈસા ચો મેલ્યા?
પૈસા મારા જોડે જ છે.
તો લાય, ગમે તે કર, મારા પૈસા જોવે, નકર તું મારનો ભૂસો નહીં રહેતો, તને કહી દીધું પાછું. હા, પૈસા લાય.
લ્યો હવે.
આટલા જ ચમ બીજા?
બીજા નહીં.
એટલે તું બે રૂપિયાનું જ કામ કરી એમ?
મજૂરી કરવા જો તમે તો બસો નું જ થાય ને તાન કેટલાનું થાય?
એટલે તું આવડો બધો થઈ અને તું બે રૂપિયાનું કામ કરવા ગયો તો તું તારો
તો બસો જ જતા હોય, કેટલા હોય?
ગમે તે કર, મારા હોદના બીજા પૈસા જોવે, નકર ખાઈ નહીં આવે, ખાઈ નહીં આવે.
પણ ચોથી ચોથી લાવું.
હા, ના હેડ ઘરમાં હેડ ઉપર જોઈ જો લે તું, હું હોદના આવું છું, મારા હારું કંકુડો વેણી શાક બનાવજે. આ બંકો આવે છે હોદના, જો નહીં બનાવ્યું તો ભવાડો કરીને તારા જે કરવું કરી દેજે, સમજો? તારા બા બલ્લે કંકુડો બનાવજે, બંકો આવે છે, બે રૂપિયાનું પીન હાલ જ.
આ મારી ચાઉંડ.